ડભોઈ તાલુકામાં ઢાઢર નદી કિનારે આવતા ચૌદ જેટલા ગામોમાં દેવ નદીના પાણી ગામોમાં ઘૂસી ગયા જેના કારણે લોકો થઈ ગયા પરેશાન કેટલા ગામોમાં મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને રોડો પણ બંધ થઈ ગયા છે અવરજવર બંધ થઈ ગઈ છે લોકો પરેશાન થઈ ગયા છે ડભોઈ તાલુકાના ગામોમાં ત્રીજીવાર પૂર આવ્યું. ડભોઈ તાલુકામાં ચૌદ ગામોને અસર ગામમાં પાણી અવરજોડ થીબંધઉપરવાસમાં વરસેલા સાંબેલાધાર વરસાદના કારણે દેવડેમમાંથી પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ તાલુકાના ચૌદ ગામોને હાઈ એલર્ટ કરાયા અનેક ગામોના નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારોડભોઈ તાલુકાના અંગુઠણ રાજલી બનૈયા નવાપુરા ભીલાપુર પુડાપુડા વસાહત બંબોજ ડંગીવાળા નારણપુરા મગનપુરા ગામોમાંના માર્ગ ઉપર કમર સુધીના પાણી આવી ગયા અવર જવર બંધ ખેતરોમાં પણ પાણી ઘૂસી જતા ખેડૂતો ચિંતાતુર મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા સાત ગામોનો ડભોઈ સાથેનો સંપર્ક ખોરવાયો.
દાદા તારું તો મરી ગયું. કેવા જોઈએ. તારું.